જો મિત્રો, આ બધું ધારાગઢ દરવાજો જુનાગઢનો, જે હમણાં હાલમાં ડિમોલેશન થયું ચાલુ રાખે. હું જોઈએ આ બધો હાલત તો છે. જો કેવું બધું થઈ ગયું છે, ડૂચા બોલાવી નહીં ખબર છે ધારાગઢ દરવાજા. તો મિત્રો, welcome back to Bapu Na Vlog. અમે અત્યારે જઈએ છે ફરવા અને આજે અમે તમને એક સરપ્રાઈઝ દેવાના છે, એ ત્યાં જઈને જ ખબર પડશે. જો કેવી મજા આવશે. જો આ આંધળી છચુંદર બેઠી જો, આ બાંગડો બેઠો, ટાંગડો.
ટાંગણા નથી,
હાય, ગુડ મોર્નિંગ કે તો.
આજે આજે ટાંગડો નથી, બાંગડો જ છે.
ટાંગણા નથી.
હમ આજે ને મારો તમે આખો આખો વ્લોગ જોયો, તમને સરપ્રાઈઝ મળશે જોવા.
આજે એક સરપ્રાઈઝ દેવાનું છે તમને. જો આગળ બન્યા બહુ મજા આવશે. જોઈ લો મિત્રો, એ તો રસ્તામાં છે. એ પેલા તો ઢગલો એક આવી ગયું ખાવાનું, દુનિયાનું આવી ગયું.
જો ગાઈસ, જબલો ભરાઈ ગયો આપણું.
જો એમાં આ આંધળી ચચુંદર જો કેટલું બધું લઈ લીધું. જો
પાછળ આખું જબલું ભર્યું મોમ્સ મેજિક બિસ્કિટ.
દુનિયાનું ખાઈ લીધું ભાઈ. હજી તો અડધી કલાક નથી થઈ નીકળ્યા. જો આ જો, આજે બાંગડો જ છે એક આજે.
કરંચિયું લઈ આવ્યા, રાક્ષસકા લઈ આવ્યા બેન.
હમ
આ જોઈ ગયા બધા. આ જો
ખાવું તો પડે ને, તમે ખવડાવતા નથી તો હું
જો આ આંધળી ચચુંદર તો જિંદગી આખી ભૂખી જ રહે મને એવું લાગે. સાચું નામ પાડ્યું, કેમ કે ચચુંદરનું પેટ ભરાય જ નહીં કોઈથી. એ બરોબર વાત છે નથી? જો જોઈને આમ હોય કે ખાય ખાય ખાય,
ક્યાંથી ભરાય? ભૂખ તો લાગે ને, માણા હે કે થોડા જનાવર હે. લે,
ભૂખ લાગે તો હું મને ખાઈ જાય કોક દી. જો આમાં કોક દી લાણ ના મળી ને તો હું એકવાર અમે છે ને દિલ્હી ગયા હતા ને, ત્યાં રોડ ઉપર કંઈ મળ્યું જ નહીં.
શું છે તમારે?
તે ભાઈ ભૂકા બોલે હો, કંઈ મળ્યું જ નહીં, મળ્યું જ નહીં, મળ્યું જ નહીં. તે ચાર વાગે મળ્યું. ઓહો, ચાર વાગે આમ ખાલી પફ જ મળ્યા હો. ઓહો,
પફવાળાની દુકાન આખી પૂરી કરી નાખી.
તો પફ તો બધા પફ ખાઈ લીધા, પંજાબી ચાઇનીઝ ને બધા ભૂકા બોલાવીને કેટલું બધું ખાઈ લીધું.
હા, હજી હમણાં નાસ્તો કરવાનો જ છે રસ્તામાં.
જો હજી તો પૌવા ખાહે.
તો ચલો
દાળ પકવાન ખાવું.
એ તો આ સરપ્રાઈઝ પેલા તો મને સરપ્રાઈઝ કરી દે લાગે એવું સરપ્રાઈઝ એવો રહેવા નહીં દે.
હમ.
ચલો કન્ટિન્યુ.
જો હારું હાલો તો આગળ જો હજી હું બાકી છે, હજી કઈ ખબર નથી પડતી. જાત્રા બોલે તો મિત્રો, અમે પગી ગયા જાત્રા બાપુની જગ્યાએ. જો જમીલ સા દાતાર, પેલા બાંગડો ડાંગડો ને બધા જાય છે અંદર. આંજળી છે સુંદર જમીલ સા દાતાર. જો મિત્રો, જાત્રા બાપુની દરગાહ જમીલ સા દાતાર.
જો મિત્રો, આ બધું ધારાગઢ દરવાજો જુનાગઢનો, જે હમણાં હાલમાં ડિમોલેશન થયું ચાલુ રાખ્યું. હું જોઈએ આ બધો હાલત તો છે. જો કેવું બધું થઈ ગયું છે, ડૂચા બોલાવી નહીં ખબર છે. ધારાગઢ દરવાજા ડિમોલેશન વિસ્તાર
આ બધું તોડી નાખ્યું.
બધું ગયું, મકાન મકાન બધું સાફ.
અહીંથી ડાયરેક્ટ ઉપર કોટ હવે જવા.
ઓ જો આમ અંદર બધી તોડી નાખ્યું છે બધું, દેખાય? જો આમ બધું ગયું. જો માંડી ખાવા જો.
જો રોટલી, પછી ભેળ અને ચા.
એ આને કઈ કેવા છે આગળ આમ.
અમને તો કોઈ સલાહ નથી કરતું.
ખાવું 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 જો.
યાર.
હા, વિડીયો કોલ ચાલુ છે. અને આ આપણો સરપ્રાઈઝ બાકી છે બસ. એ સરપ્રાઈઝ દેવાનો હતો, આ વખતે મોડું થઈ ગયું એટલે આપણો સરપ્રાઈઝ બાકી. લે લે.
ક્યાં લો? હવે એ ભૂલ જાણે કે હવે આપણે નવેસરથી બ્લોગ ચાલુ.
બોલો, આ તો પછી gujarati હોય તો ક્યાં એની મને બોલે. સારું હાલો.
તમે બોલે મને.